દેવતાઓ ભગવાન પાસે બે હાથ જોડીને પ્રાર્થના કરે, ભીખ માંગે, પ્રભુ અમારે સ્વર્ગમાં નથી રહેવું, અમારે સ્વર્ગમાં દેવતા નથી થવું, અમને પૃથ્વી ઉપર મનુષ્ય બનાવીને મૂકો. દેવતાઓ પણ ભગવાન પાસે ભીખ માંગે છે અને પૃથ્વી ઉપર અમને માનવ બનાવીને મોકલો. એ કહે. વિચાર કરો કે માનવ કેટલો ભાગશાળી, આપણે કેટલા ભાગશાળી કે આપણે માનવ બનીને આ પૃથ્વી ઉપર આવ્યા છીએ. પણ આપણે કેવું થાય કે મનુષ્ય અવતાર તો લીધો, મનુષ્ય અવતાર બનીને આવ્યા, હવે આપણે દેવ થઈ જવું છે. દેવ એટલે મોટા ભગવાન બની જવું છે આપણે. એ કે એટલે આ દેવ થવું નથી, મનુષ્ય રહે એ જ બરાબર છે. દેવ તો નકાઈ થઈ જશું, 70 વર્ષે 80 વર્ષે દેવ થઈ જવાના. અત્યારે તો માનવ બનીને રહે. પણ મનુષ્ય અવતાર મળ્યા છતાં એ મનુષ્યને અવતારને આપણે સમજી શકતા નથી. કેમ? તો કે આપણને ભગવાનની તરસ નથી. ભગવાનની ભક્તિની તરસ હોવી જોઈએ, તરસ, તડપના હોવી જોઈએ. અને તરસ હોય તોય ભગવાનની ભક્તિ મળે. તરસ્યો માણસ હોય, તરસ્યો માણસ એ પાણીના પરબે જઈને પાણી પી શકે તો એ પાણી પીવે. પણ જો ધરાયેલો માણસ હોય ને એ પરબે જાય તો શું કરે? પાણી બગાડે, પીવે નહીં. એમ ભગવાનના નામની તરસ હોવી જોઈએ. દ્રષ્ટાંત છે કે એક ટ્રેનમાં એક શેઠ જતા હતા, શેઠ, અને શેઠની બાજુમાં એક સંત બેઠા હતા. એટલે સ્ટેશન આવ્યો, સ્ટેશન આવ્યો એટલે પાણી વેચવા માટે એક ભાઈ આવ્યા, છોકરો, અને બૂમ પાડવા માંડ્યો. તે તો જો આ બોટલ નથી, ગ્લાસમાં ને લોટામાં પાણી આપતા, સ્ટેશન સ્ટેશને વેચતા જૂની ટ્રેનમાં. એક લોટો 1 રૂપિયાનો, એક લોટો 1 રૂપિયાનો, એક લોટો 1 રૂપિયાનો, એ કહે. ઓલા શેઠે પાણીવાળા છોકરાને પૂછ્યું કે ભાઈ પાણી? તો કે હા. કેટલા રૂપિયા? તો કે 1 રૂપિયો. શેઠે કીધું 1 રૂપિયો નહીં, 50 પૈસામાં દેવું છે, બોલ તો લેવું છે. ઓલો છોકરો એવું મોં મલકાવી હસીને નીકળી ગયો, કાંઈ બોલ્યો નહીં. એટલે બાજુમાં બેઠેલા સંત વિચાર કર્યા કે આ છોકરો કાંઈક કહી ગયો, એનો કાંઈક કહેવાનો ભાવાર્થ બીજો હતો પણ સમજણ ના પડી. એટલે સંત નીચે ઉતર્યા અને છોકરાને પૂછ્યું કે છોકરા ઊભો રહે, ઓલા શેઠે પાણી માંગ્યું, 50 પૈસામાં તે આપ્યું નહીં બરોબર, પણ તું મોં મલકાવીને હસીને નીકળી કેમ ગયો? છોકરો કહે બાપુ જવા દો ને, રહેવા દો ને. તો કે ના ના કે. તો કે બાપુ એને તરસ નથી, એને ભૂખ નથી. જો એને તરસ લાગી હોત ને તો રૂપિયો નહીં 2 રૂપિયા આપીને પણ એ પાણી મારા કનેથી લઈ લે. એમ આપણને તરસ હોવી જોઈએ, ભગવાનના નામની તરસ હોવી જોઈએ. જ્યાં સુધી ભગવાનના નામની તરસ નહીં હોય ત્યાં સુધી આ મનુષ્ય અવતાર આપણો એળે ગયો, વ્યર્થ ગયો છે.